બહુ જૂના દોસ્તાર છે, પહેલા ગામમાં રહેતા, 3 વર્ષથી આ સુરત રહી છે. સુરતમાં મજા આવે કે નહીં?
બહુ મજા આવે ભાઈ.
હે હે, બોલ ની ભાઈ, શરમાતા છે, બોલ બોલ. ચિરાગભાઈ, ભાઈ તો વાસણ ધોઈ છે જો. વાહ ભાઈ વાહ, તમને સાડી ભાઈ મળે. જો સાબાજ જો, જો સાબાજ જો, बचपन के दोस्त हमारे.
યસ. બહુ સાથે હતા ત્યાં ક્રિકેટ પર બહુ સાથે.
સુરતમાં રહેવાય જ છી. વાહ ભાઈ વાહ ભાઈ, શુદ્ધ ભાષા સુરતમાં રહીને કે. Hey guys, welcome to my new vlog. कैसे हो आप सभी? I hope कि सभी लोग ठीक होंगे। मैं भी स्वस्थ हूँ, मस्त हूँ। તો ગાઈસ, આજે મારી મમ્મીને હજુ બી પાણી નથી આવ્યા, એટલે ગરમ મગજ છે અત્યારે. ભાઈ, પાણી કેમનું છે આજે? કઈ ગયા મમ્મી? નવા નાઈ ગયા? હા, મમ્મી નવા નાઈ ગયા. તો મમ્મીનું લગભગ સવારના મગજ ગરમ છે, કેમ કે પાણી જ નથી આવતા. તો આવી જશે, કંઈ નહીં. મમ્મી નવા તો નાહી ગયા. આજે બી ગેસ પર જ પાણી ગરમ કર્યું છે, તો પેલું મૂકીને તો ફટાફટથી નીકળીએ. વાગ્યા છે હમણાં 8:15, તો નીકળીએ. અને આજે કામ છે થોડું, રેવાનગરમાં જવાનું છે. ફ્રેન્ડને પેન્ટ આપવાનો છે, કેમ કે જીદાડે પરમ દિવસે મેં એ વ્લોગ નહીં બનાવ્યો. પરમ દિવસે થયું એવું કે મારા પેન્ટની જે ચેન હતી એ તૂટી ગયેલી હતી, તો ફ્રેન્ડના ઘરે ગયો હતો, તો એના ઘરે પેન્ટ આપવા જવાનો છે.
તો ગાઈસ, આજનું વાતાવરણ જુઓ, આજે ઠંડી વધારે છે કાલ કરતા, બહુ જ ઠંડી છે. આખો રસ્તો જુઓ તમે, આખો ખાલી રસ્તો છે, જુઓ. વાવ, સો બ્યુટીફુલ. આખો રસ્તો ખાલી છે, મારા સિવાય બીજું કોઈ જ નથી રસ્તા પર. તો ટાઈમ થયો છે અત્યારે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને પહોંચતા મને અડધો કલાક જેવો થશે. તો આજે જોઈએ સાઈડ પર કેવી મજા આવશે. અને આજે પેલા લગનવાળા ભાઈને બી લેવા.
ઠંડી બી લાગતી છે. અને પહેલાં ઓફિસનું કામ બતાવી દે, સાઇટ પર જઈને આવીએ, પછી બપોરે 1-1.5 વાગે પેન્ટ આપવા જવાનો છે. તો ફટાફટથી ગાડી હજુ આવી નથી, દીપેશભાઈ આવે છે ગાડી લઈને, સાઇટ પર પછી જઈએ. ના ભાઈનું કામ ચાલુ થઈ ગયું લગનવાળાનું. આ બે ભાઈ, આ એક બરબડન ને ભાઈ ને આ ભાઈ બાજુમાં રહી છે, બાજુમાં, ઠીક બાજુમાં. હા વળી, અને એવું છે કે મજાક કરતો છું. આજનું વાતાવરણ બહુ મસ્ત છે. ગાઈસ, અત્યારે આવ્યો છું સાઇટ પર અને ટાઈમ થયો છે 12:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે આવેલા છે મધુવન પ્લેટિના. અને અહીંયા ઘર જુઓ, એક નંબર ઘર બનતું છે કે શું બને છે કંઈ ખબર નથી પડતી. લગભગ તો ઓફિસ જેવું કંઈ લાગે છે. જુઓ, એક નંબર બંડો છે ભાઈ, પૈસા બોલે પૈસા. અડધી ગાડી ખાલી બી કરી લાગી છે અને અત્યારે આવ્યા છે. આ જો આવાજવાળું છે.
ગાઈસ, હમણાં આવ્યા છે બ્રિજ પાસે આવ્યા છે, આપણો જહાંગીરપુરા બ્રિજ ત્યાં આવેલા છે. જુઓ, અહીંયા થોડુંક કામ છે, તો કામ પતાવીને પછી જવાનું છે પેન આપવા માટે. તો ટાઈમ થયો છે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. દોસ્તાર હોય તો સારું ત્યાં ઘર પાસે.
હમણાં જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ટાઈમ છે અત્યારે 1:30 વાગ્યો છે. તો તુવેરનું શાક મમ્મીએ બનાવેલું છે. તો જમીને પછી જવાનું છે રેવાનગર પેન્ટ આપવા. તો ફટાફટ જમીને નીકળીએ.
તો ફાઇનલી ગાઈસ, મેં નીકળી ગયો છું રેવાનગર. ફ્રેન્ડને ફોન કર્યો, એના ઘરે જ છે હમણાં પેન્ટ આપવા કરવા. બહુ જૂનો ફ્રેન્ડ છે એ મારો, ગામનો જ ફ્રેન્ડ છે. બહુ એટલે બહુ જ જૂનો ફ્રેન્ડ છે એ. લગભગ 3 વર્ષથી આ એ સુરત રહી છે. એટલે ગામમાં રહેતો, બધા સાથે મોજ કરતા, બહુ મજા કરતા. તો મારા ડેપોથી લગભગ એક જ કિલોમીટર આગળ છે. પહોંચી ગયો વહેલા વહેલા ત્યાં. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયો છું રેવાનગર. ફ્રેન્ડની સોસાયટી છે રેવાનગર સોસાયટી. આપણે રેવાનગર પહોંચી ગયા છે. એનું ઘર બહુ ખતરનાક છે, ખબર બી નહીં પડે કઈ ગલીમાં છે. આ છે આપણો દોસ્તાર શિવલો, એ ચીકલો આઈ આઈ ગઈ દે એકવાર.
હાય.
કેવો ભાઈ, શાંતિ ને?
બસ ભાઈ, શાંતિ.
શું ખાવ?
ચાલ જમવા બેસી જા.
ના, ખાઈ લે, ખાઈ લે.
ચાલ ચાલ જમવા.
ખાઈ લે, ખાઈ લે. બહુ જૂના દોસ્તાર છે, પહેલા ગામમાં રહેતા, 3 વર્ષથી આ સુરત રહી છે. સુરતમાં મજા આવે કે નહીં?
બહુ મજા આવે ભાઈ.
હે, કેટલી મજા આવે એમ?
અતિ સુંદર.
હે, કાં ના મમ્મી ને પપ્પા સ્કૂલે ગયા.
સ્કૂલે.
હમ હમ હલો, વાહટ દોઈ વાહટ ડોટો લાગે છે.
No, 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 no.
હા, હતો.
હા, એવું. તા પેન માટે ભાઈ thank you.
લે.
ના લા, પાણીમાં મેં પીને આવ્યો, ચાલે. તો ભાઈ thank you so much આ પેન માટે.
Welcome bro.
હા, બહુ જોલી માણસ છે બંને. આ બહુ જૂના દોસ્તાર છે મારા, શિવલો ને ચીકલો. સુરત રહેવા આવી ગયા અમને છોડીને. તો નાનપણથી અમારી બહુ વધારે ફ્રેન્ડશીપ છે. આટલે મજા આવે કે નહીં?
બહુ મજા આવે ભાઈ.
હે.
તું પણ આવી જશે લેવા.
ના ભાઈ, અરે કઈ નહીં, તારે જેવું બોલાય એવું થોડી કે તારે શુદ્ધ ભાષા બોલવાની. જેવું તું આમ નોર્મલી બોલે ને એવું જ બોલ, કઈ વાંધો નહીં. હે, બોલની ભાઈ, શરમાતા છે, બોલ બોલ. ચિરાગભાઈ શરમાય છે. તો પેલા ભાઈને આપણે જઈ આવીએ. શું કરતો છે?
ભાઈ તો વાસણ ધોઈ છે જો. વાહ ભાઈ વાહ, તમને સાડી ભાઈ મળે. જો સાબાજ જો, જો સાબાજ જો. ભાઈ વાસણ ધોઈ છે, વાહ, સારું કહેવાય. તો કઈ નહીં. એમાં હું ના મેં બી કરું છું, ઘરમાં પોતું કચરો બધું જ કરું છું. અમુક ટાઈમે તો મેં બી આવું બધું કરી નાખું છું, એવું કંઈ નહીં. મમ્મી પપ્પા સ્કૂલમાં જાય છે બંને. તો સુરતમાં રહેવા માટે ભાઈ જોબ તો કરવી જ પડે, કેમ કે બહુ અઘરું છે સુરતમાં રહેવાનું. મોંઘવારી બી એટલી જ બધી છે. ગામમાં તો ચાલે, બરાબર ને ભાઈ?
સાચી વાત છે ભાઈ. મારે મહેનત બી એટલી કરવી પડે છે તો આમાંથી પણ સુરતમાં રહેવાય છે.
સુરતમાં રહેવાય જ છી. વાહ ભાઈ વાહ ભાઈ, શુદ્ધ ભાષા સુરતમાં રહીને કે. તો ભાઈનું પરમ દિવસે ઘાટું બેસી ગયેલું કે સારું થઈ ગયું, થોડું થોડું બોલાય બી છે.
હમણાં સારું છે, દવા એવું લીધેલું છે એટલે સારું થઈ ગયું.
ઓહો હો, ભાઈ શુદ્ધ ભાષા જો જો સુરતમાં રહીને.
ના ભાઈ, એવું કંઈ નથી.
તો એવું કઈ નથી તો શું?
રીતના કોઈ પણ મારા વિડીયો ઉતારે એટલે હું શુદ્ધ ભાષા જ બોલું આવી રીતના.
ઓ my God, એવું?
પછી અમને ગામડા જેવું લાગે કે સુરતમાં પણ રહે છે તો બી હજુ ગામડા જેવું જ બોલે છે તમે, એટલા માટે.
વાહ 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 વાહ. એટલે હું જે બોલું તે બધું નબળું કે?
ના ભાઈ, એવું કંઈ નથી ભાઈ.
તો
તો તમે પણ ગુજરાતી જ છો, હું પણ ગુજરાતી જ છું.
પણ શુદ્ધ ભાષા બોલે છે. તો ભાઈને આજે નાઇટ છે એટલે આજે બપોરે ઘરે આરામ કરે છે. પેલો ભાઈ બી, એ ભાઈ તો દેખાતો નહીં. શિવલા આવાજ આવે ને દોસ્તાર, વ્લોગમાં નથી આવતા રે? હે ભાઈ ફોન ચાર્જમાં મૂકતો છે. તારે કઈ કેવું? યો બ્રો, આ બંને ભાઈ ભાઈ છે, બચપન કે દોસ્ત અમારે.
યસ. તો સાથે હતા ત્યાં આપણે ક્રિકેટ પર બહુ સાથે રમતા હતા.
જો આ જો સુરત પર રહીને એટલે શુદ્ધ ભાષા બોલતો છે.
આજે પણ સાથે બેઠેલા છે તો પણ.
તો મેં તો પેન આપવા આવેલો હતો, તો ભાઈએ મારી હેલ્પ કરી. Thank you ભાઈ, એના માટે, Pen માટે.
Welcome bro.
હા, હિસ્સા કરતો છે, મેં બ્લોગ બનાવું છું તે.
બસ મારા ભાઈ, બસ.
ના ભાઈ, બનાવવાનો જ હું તો.
કઈ નહીં ભાઈ, કઈ બીજું હેલ્પ જોવો તો કહેજે ભાઈ.
અરે પાક્કું ભાઈ, પાક્કું.
જે વસ્તુ કંઈ ખાવું હોય તો જમવાનું હોય તો પણ આવી જવાનું આપણા ઘરે.
ના ના, ખાવાની તો હું કહેવા સામેથી બસ.
કંઈ કામ હોય તો કોલ કરવાનો.
સારું. તો ગાઈસ, પેન આપીને મેં ત્યાંથી નીકળી આવ્યો છું. હવે ગઈએ પાછા ડેપો પર, ત્યાં જઈને હવે થોડુંક આરામ કરવો પડશે. આ ટ્રાફિક બહુ છે આજે. ફટાફટથી આપણે ડેપો પર નીકળીએ. ચાલો વહેલા વહેલા. આ બધું એટલી મજા આવે ને વ્લોગ બનાવવાની. ગાઈસ, પ્લીઝ સપોર્ટ મી. મેં આટલી બધી મહેનત કરું છું તો મને સપોર્ટ કરજો. પપ્પી લોકોને મળ્યો પણ એટલી મજા આવી ને, કેમ કે બહુ જૂના દોસ્તાર છે આપણા. એટલે આમ એકદમ ફ્રી માઇન્ડના છે. જે કઈ કઈ બી વસ્તુ જોઈએ તો અમે એ લોકો પાસે જ જાઉં છું. ખરા એ લોકો રાતે સુવાડી બી દે એવા છે, તો મજા આવે. જૂના, બહુ જૂના એટલે બહુ જ જૂના દોસ્તાર છે એ લોકો આપણા. યાર, પોલીસ ઉભેલી છે, પોલીસ પોલીસ ઉભેલી છે. નહીં પકડે. ગાઈસ, ગાડી જેવો ખાલી તમે ગાડી બાજુમાંથી જાય છે મારી બાજુમાંથી. આ જો, કમાન્ડો લાગે છે, કમાન્ડો. મસ્ત ગાડી લાગે છે, એક નંબર. ગાઈસ, ડેપો પર પહોંચી ગયો છું અને આ ભાઈ આરામ ફરમાવે છે. જયલાભાઈ, ઓ જયેશભાઈ, હાય કહી દો ભાઈ એકવાર. ભાઈને કેમેરામાં આવવાનું બહુ શરમ લાગે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 2:30, તો થોડીક વાર આરામ કરવો પડશે, આરામ કરીએ. હવે ઘરે જવાની તૈયારી છે. વાગ્યા છે હમણાં 4:30 થઈ ગયા છે, તો હવે ઘરે નીકળું. થોડોક કામ માટે રોકાયેલો છું. અત્યારે બોટનિકલ ગાર્ડન છું, જોઈ લો. તો ફટાફટ મારા કામ પતાવીને ઘરે નીકળીએ. તો ગાઈસ, ઘરે પહોંચવાની તૈયારી છે અને મહાદેવનું મંદિર આવી ગયું છે. જુઓ વાતાવરણ, જુઓ, સાંજનો ટાઈમ છે, ટાઈમ થયો છે અત્યારે 5:22 થઈ છે. તો ઘરે પહોંચવાનો છું.